બીલીમોરા તલોદ બ્રહ્માણી માતાના મંદિર પાસે દર વર્ષની માફક આ વર્ષે પણ દશેરાના દિને રાવણના પુતળાનું દહનનો કાર્યક્રમ યોજાયો હતો, જેને જોવા હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. બીલીમોરા નજીકના તલોદ ગામે છેલ્લા નેવું વર્ષ કરતા વધુ સમયથી દશેરાના દિને રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની પ્રથા પ્રમાણે આ વર્ષે પણ ગામના યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવતા રાવણનું એક મહાકાય પૂતળું બનાવ્યું હતું. સવારથી મંદિર પાસે ભંડારાનું આયોજન કરાતા હજારો લોકોએ લાભ લીધો હતો. અસત્ય પર સત્યના વિજયના આ પર્વને ધામધૂમથી ઉજવવામાં આવે છે. તલોદ રામજી મંદિરથી બ્રહ્માણી માતા મંદિર સુધી રામ, લક્ષ્મણ અને હનુમાનની વેશભૂષાથી સજ્જ બનેલા ગામના યુવકોને બેસાડી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ સળગાવેલા તીર રાવણને મારવામાં આવ્યા હતા. તીર નિશાના પર લાગતા રાવણનું પૂતળું સળગી ઉઠ્યું હતું. આ કાર્યક્રમ માણવા કેટલાય લોકો તલોદ ગામે એકત્ર થયા હતા. રાવણના વિશાળ પુતળા દહનનો કાર્યક્રમ જોવા માટે મોટા પ્રમાણમાં જનમેદની ઉમટી પડી હતી.
દક્ષિણ ગુજરાત ખાતે ઉજવાતો ભવ્ય દશેરા મહોત્સવ એટલે એકમાત્ર બ્રાહ્મણી માતા મંદિર તલોદ આયોજિત દશેરા મહોત્સવ, જેનું આજ રોજ અમે અહીંયા ખૂબ જ ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં પંચાવન ફૂટ ઊંચા રાવણના પુતળાનું દહન એક પરંપરાગત રીતે અહીં કરવામાં આવ્યું છે. આજે અંદાજિત આ કાર્યક્રમ જોવા માટે દસ હજારથી વધુની જનમેદની અહીંયા ઉમટેલી હતી. કોઈ પણ જાતના વિઘ્ન વગર આજે બ્રાહ્મણી માતા મંદિર દ્વારા આ કાર્યક્રમ અહીં પૂર્ણ કરવામાં આવ્યો છે. તેના અંદર નગરપાલિકા અને આજુબાજુના તમામ ગ્રામ્ય વિસ્તારના તમામ પબ્લિકો અહીં હાજર થયા છે. અમારા પોલીસ સ્ટાફનો ખૂબ જ અમને સારો સહકાર મળે છે. તલોદ ગ્રામ પંચાયત, બીલીમોરા નગરપાલિકા વતી પણ અમને ખૂબ જ સારો સહકાર મળે છે. અમારા પચાસ જેટલા આયોજકો અથોક મહેનત બાદ આ કાર્યક્રમ આજે પૂર્ણ અહીંયા પહોંચ્યા છે, તે બદલ તમામનો અમે આભાર માનીએ છીએ.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.